આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ગુજરાતની જે ફાર્મા કંપનીઓમાં ઉત્પાદિત દવાઓના નમૂના નાપાસ થયા હોય તેવી દવાઓની કંપનીઓની તપાસ કરાશે. સુરતના પલસાણામાં કાપડની મિલમાં બોઇલરનું ડ્રમ ફાટતા સર્જાયેલી દુર્ઘટનામાં 3ના મોત અને 15થી વધુ કામદારો ઇજાગ્રસ્ત. દુબઈથી આવેલા 3 મુસાફરો 2.5 કરોડના સોના સાથે Ahmedabad એરપોર્ટ પરથી ઝડપાયા. હવામાન વિભાગે આજે રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું. અને ટેનિસ પ્રીમિયર લીગની 7મી સિઝન આગામી 9થી 14 ડિસેમ્બર દરમિયાન Ahmedabad માં યોજાશે. સમાચાર વિગતવાર. ગુજરાતની જે ફાર્મા કંપનીઓમાં ઉત્પાદિત દવાઓના નમૂના નાપાસ થયા હોય તેવી દવા કંપનીઓની તપાસ કરવામાં આવી રહી હોવાનું ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર હેમંત કોશિયાએ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે રાજ્યના નાગરિકોને સારી દવાઓ મળી રહે તે દિશામાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર સક્રિય છે. દવાની ગુણવત્તા જળવાઈ રહે તે માટે દર વર્ષે 10થી 12 હજાર નમૂનાઓ લેવામાં આવે છે. આ નમૂનામાંથી 3થી 4 હજાર જેટલી દવાના નમૂના ફેલ થાય છે તેમ તેમણે જણાવ્યું હતું.
આજે gujarat ફાર્માનું એક મોટું હબ છે. રાજ્યના નાગરિકોને ગુણવત્તાસભર દવાઓ મળી રહે તેના માટે રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કામગીરી કરે છે. એના માટે માર્કેટમાંથી સર્વેલન્સના નમૂના લેવામાં આવશે. દર વર્ષે લગભગ 10થી 15 હજાર જેટલા અલગ અલગ દવાઓના અલગ અલગ ડોઝેજ ફોર્મના નમૂના લઈને આપણી લેબનું પૃથ્થકરણ કરવામાં આવે છે અને આ નમૂનાનો જે રિપોર્ટ આવે છે એનએબીએલ લેબનો, તો લગભગ 3થી 4% નમૂનાઓ અપ્રમાણસર જાહેર થતા હોય છે.
સુરતના પલસાણામાં કાપડની મિલમાં બોઇલરનું ડ્રમ ફાટતા સર્જાયેલી દુર્ઘટનામાં 3ના મોત અને 15થી વધુ કામદારો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને સુરતની ખાનગી હોસ્પિટલ અને બારડોલીની હોસ્પિટલમાં ખસેડાયા હતા, જેમાં 3થી 4 લોકોની હાલત હજુ પણ ગંભીર છે. અમારા જિલ્લા પ્રતિનિધિ લોપા દરબાર જણાવે છે કે ઘટના બાદ ફાયર વિભાગની ટુકડીએ આગને કાબૂમાં લેવાની કામગીરી હાથ ધરી હતી. મિલમાં ફસાયેલા કામદારોને પોલીસ અને અન્ય લોકોની મદદથી બહાર કઢાયા હતા. કસ્ટમ્સ વિભાગ Ahmedabad એ એરપોર્ટ પરથી ગઈકાલે 2 કિલો 650 કિલોગ્રામનું 24 કેરેટનું સોનું ઝડપ્યું છે. ઝડપાયેલા આ સોનાની કિંમત 2 કરોડ 56 લાખ રૂપિયા થવા જાય છે. માહિતીના આધારે કસ્ટમ્સ વિભાગના અધિકારીઓએ દુબઈથી Ahmedabad આવતી ઇન્ડિગો ફ્લાઇટમાં આવેલા એક પુરુષ અને 2 મહિલા મુસાફરોને રોક્યા હતા. તપાસ દરમિયાન મુસાફરોના મોજાની અંદર થેલીઓમાં પેસ્ટ સ્વરૂપે છુપાવવામાં આવેલ સોનું મળ્યું હતું. કસ્ટમ્સ અધિનિયમ 1962 હેઠળ આ 3 મુસાફરોની ધરપકડ કરાઈ છે.
આજે ગુજરાતના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે 7મી સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં ભારે વરસાદ વરસી શકે તેવી શક્યતા છે. વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી હોવાને કારણે રાજ્યમાં આગામી દિવસોમાં વરસાદનું જોર વધશે તેમ હવામાન વિભાગના વડા ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું.
हेवी रेनफॉल का वार्निंग अगले 7 दिन के लिए दिया गया है gujarat रीजन के लिए। फर्स्ट और 2 September heavy rainfall isolated places में येलो वार्निंग के साथ दिया गया है। 3 सितंबर से very heavy rainfall orange warning के साथ दिया गया है आइसोलेटेड प्लेसेस में। 4 सितंबर और 5 सितंबर में रेनफॉल एक्टिविटी बढ़ेगी gujarat रीजन में। इसमें एक्सट्रीमली हेवी रेनफॉल दिया गया है ऑरेंज वार्निंग के साथ। मेनली दक्षिण gujarat की जो जिला है, इसके संभावना रहेगी।
બીજી તરફ ગઈકાલે વરસાદની ગતિ ધીમી પડી હતી. ગઈકાલે સવારે 6 વાગ્યાથી આજના સવારના 4 વાગ્યા સુધીમાં 68 તાલુકામાં વરસાદ વરસ્યો, જેમાં સૌથી વધુ 1.5 ઇંચ જેટલો વરસાદ વલસાડના કપરાડા અને ધરમપુરમાં વરસ્યો હતો. શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાનો ગઈકાલે ભાદરવા સુદ નોમથી પ્રારંભ થયો છે. પ્રથમ દિવસે 3,70,000થી વધુ માઈ ભક્તોએ માતાજીના દર્શન કર્યા. યાત્રિકોની સુવિધા માટે અંબાજી આવતા તમામ રોડ રસ્તા ઉપર સેવા કેમ્પો કાર્યરત કરાયા છે. વહીવટીતંત્ર દ્વારા મેળાને લઈ વિવિધ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. સાબરકાંઠાના રસ્તાઓ પર હાલ અંબાજી જતા પદયાત્રીઓની મોટી સંખ્યા છે, ત્યારે સાબરકાંઠા પોલીસ દ્વારા તમામ પદયાત્રીઓ માટે 24 કલાક પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે અકસ્માત ન સર્જાય તે માટે રિફ્લેક્ટર પણ લગાડવામાં આવ્યું છે. તેમજ જિલ્લા પોલીસ દ્વારા પદયાત્રીઓને મેડિકલ સેવાઓ, ભોજન વ્યવસ્થા તથા આરામ કરવા સહિતની સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. આ વિસામાની વ્યવસ્થાને જિલ્લા પોલીસ વડાએ ગઈકાલે શરૂ કરાવી હતી. આ અંગે પોલીસ અધિકારી પાર્થરાજસિંહે વધુ માહિતી આપી.
24 કલાક આ સેવા કેમ્પ શરૂ રહેશે અને આગામી 7 તારીખ સુધી આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી મા અંબેને પ્રાર્થના છે કે અહીંયા આવનાર તમામ પદયાત્રીઓ જે છે તેઓ સકુશળ આખે આખી યાત્રા પૂર્ણ કરે અને સાબરકાંઠા પોલીસનો પણ એક પ્રયત્ન છે કે તમામ પદયાત્રીઓને વધારેમાં વધારે અમારા તરફથી ફેસિલિટી પૂરી પાડવામાં આવે. અહીંયાથી શરૂ કરીને તે છેક ખેરોજ ખાતે આપણી બોર્ડર સુધી સાબરકાંઠા પોલીસ દ્વારા પેટ્રોલિંગ પણ ગોઠવવામાં આવેલ છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
સમગ્ર વિશ્વમાં આજે 2 સપ્ટેમ્બરે નાળિયેર દિવસ મનાવાશે. નાળિયેરના ગુણોથી લોકોને જાગૃત કરવા અને રોજગાર સહિત વિવિધ ઉત્પાદનમાં નાળિયેરના મહત્વને સમજાવવા આ દિવસ મનાવાય છે. નાળિયેરનું સૌથી વધુ ઉત્પાદન અને તેની નિકાસ કરતા પ્રથમ હરોળના દેશમાં ભારત મુખ્ય સ્થાન ધરાવે છે. નાળિયેરના ઉત્પાદન અને નિકાસ અંગે ગુજરાતનો મહત્વનો ફાળો છે તેમ યાદીમાં જણાવાયું છે. પ્રસ્તુત છે એક અહેવાલ.
રાજ્યના દરિયાકાંઠાના અનેક ખેડૂતો શ્રીફળનું વાવેતર કરીને શ્રીમંત બન્યા છે. તેમને વાવેતર માટે વિવિધ ઘટક હેઠળ 42,500 રૂપિયા સુધીની સહાય અપાય છે. એક યાદી મુજબ રાજ્યમાં ગત એક દાયકામાં નાળિયેરીનો વિસ્તાર 5746 હેક્ટર વધ્યો છે, જ્યારે લીલા નારિયેળ એટલે કે ત્રોફાનું વાર્ષિક ઉત્પાદન 26 કરોડ એકમથી પણ વધુનું છે. રાજ્યમાંથી ઉત્પાદનના 40% નાળિયેરની દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાં નિકાસ થાય છે. આ વર્ષે ગુજરાત નાળિયેરી વિકાસ કાર્યક્રમ માટે અંદાજપત્રમાં 5 કરોડ રૂપિયાથી વધુની પણ જોગવાઈ કરવામાં આવી છે. પ્રવેશ અડિયેચા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
મહેસાણા જિલ્લાના પિલવાઈ ખાતે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં 76મા વન મહોત્સવની જિલ્લા કક્ષાની ઉજવણી કરાઈ. આ પ્રસંગે તેમણે નિઃશુલ્ક રોપા વિતરણ પર્યાવરણ રથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. શ્રી પટેલે પશુપાલન સાથે વૃક્ષપાલનના મંત્રને ચરિતાર્થ કરી હરિયાળો જિલ્લો, રાજ્ય અને રાષ્ટ્રના નિર્માણમાં સહયોગ આપવા નાગરિકોને અનુરોધ કર્યો હતો. પંચમહાલ જિલ્લામાં 163 ગામોમાં આદિ કર્મયોગી અભિયાન શરૂ કરાયું છે, જેના ભાગરૂપે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને ગોધરા ખાતે જિલ્લા કક્ષાની કાર્યશાળા યોજાઈ. આ તાલીમ કાર્યક્રમમાં આદિજાતિના લોકોને શાસન વ્યવસ્થા પ્રત્યે કઈ રીતે જોડી શકાય તે અંગે સમજણ આપવામાં આવી. આજથી 4 સપ્ટેમ્બર દરમિયાન ગોધરા ખાતે જિલ્લા કક્ષાની તાલીમનું આયોજન કરાયું છે. ઉત્તર રેલવેના કઠુઆ માધોપુર પંજાબ વિભાગમાં ડાઉન લાઇન પરના પુલ પર અવરોધ સર્જાતા ટ્રેનોની અવરજવર સ્થગિત કરાઈ છે, જેને લઈને રાજકોટ વિભાગમાંથી પસાર થતી બે ટ્રેનો રદ કરાઈ છે. જેમાં આજે હાપાથી ઉપડનારી હાપા શ્રી માતા વૈષ્ણોદેવી કટરા ટ્રેન અને આવતીકાલે જામનગરથી ઉપડનારી જામનગર શ્રી માતા વૈષ્ણોદેવી કટરા એક્સપ્રેસ ટ્રેન રદ કરાઈ છે. ઓલ ઇન્ડિયા ટેનિસ એસોસિએશનના નેજા હેઠળ યોજાતી ટેનિસ પ્રીમિયર લીગની સાતમી સિઝન આગામી 9મીથી 14 ડિસેમ્બર દરમિયાન Ahmedabad માં યોજાશે. ગુજરાત યુનિવર્સિટી ટેનિસ સ્ટેડિયમ ખાતે યોજાનારી આ લીગમાં ભારતના બે વખતના ગ્રાન્ડ સ્લેમ વિજેતા રોહન બોપન્ના પણ ભાગ લેશે. 8 ટીમ વચ્ચે ખેલાનારી આ લીગમાં એટીપી રેન્કિંગમાં 30થી 50 ક્રમ ધરાવતા ખેલાડીઓ પહેલીવાર ગુજરાતમાં રમશે. રાજ્યની ઔષધ બનાવટના ઉત્પાદનમાં ઉત્તર ગુજરાત 12% ફાળો ધરાવે છે. ઔષધ ક્ષેત્રે રાજ્યની, ખાસ કરીને ઉત્તર ગુજરાતની પ્રગતિ હવે બેચરાજીમાં થનારા વાયબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક સંમેલનમાં પ્રદર્શિત કરાશે. સત્તાવાર યાદી મુજબ જથ્થાબંધ દવાના ઉત્પાદનમાં મહેસાણા, જ્યારે હોસ્પિટલ ટ્રોલી, સ્ટ્રેચર વગેરે જેવા જરૂરી તબીબી ઉપકરણ ઉત્પાદન સહિત મેડટેક ક્ષેત્રમાં પાટણ મોખરે છે.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ગુજરાતની જે ફાર્મા કંપનીઓમાં ઉત્પાદિત દવાઓના નમૂના નાપાસ થયા હોય તેવી દવા કંપનીઓની તપાસ કરાશે. સુરતના પલસાણામાં કાપડની મિલમાં બોઇલરનું ડ્રમ ફાટતા સર્જાયેલી દુર્ઘટનામાં 3ના મોત અને 15થી વધુ કામદારો ઇજાગ્રસ્ત. દુબઈથી આવેલા 3 મુસાફરો 2.5 કરોડના સોના સાથે Ahmedabad એરપોર્ટ પરથી ઝડપાયા. હવામાન વિભાગે આજે રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું. અને ટેનિસ પ્રીમિયર લીગની 7મી સિઝન આગામી 9થી 14 ડિસેમ્બર દરમિયાન Ahmedabad માં યોજાશે. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.